નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી વડગામની મુલાકાતે સરકારી તાલુકા પુસ્તકાલયનું લોકાર્પણ કર્યું. તાલુકા પંચાયતથી પુસ્તકાલય સુધી ભવ્ય રોડ શો કર્યો. હર્ષ સંઘવીએ કહ્યું કે હું દૂષણો સામે લડું છું અને લડતો રહીશ. હું તમારો ગુસ્સો અને તમારી તકલીફ સમજી શકું છું. આપણે સૌ સાથે મળીને આગળ વધવાનું છે. ક્યારે કોઈએ આક્રોશમાં આવી જવાની જરૂર નથી. લોકોની તમામ સમસ્યા માટે ભૂપેન્દ્ર પટેલની સરકાર ઊભી છે. અડધી રાત્રે ફોન કરજો, હું આવી જઈશ તેમ પણ હર્ષ સંઘવીએ કહ્યું.
હું તમારો ગુસ્સો સમજી શકું છું, હું તમારી તકલીફ પણ સમજી શકું છું, પરંતુ આપણે સૌ સાથે મળીને ક્યારેય કોઈ પ્રકારના આક્રોશમાં આવવાની જરૂર નથી. સમાજ જીવનમાં તમારી બધી જ જરૂરિયાતો માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એ તમારી જોડે ઊભી છે. ફોન કરજો, અડધી રાત્રે આવી જઈશ. વડગામના સરકારી તાલુકા પુસ્તકાલયનું લોકાર્પણ પ્રસંગે મારે જ્યારે અહીંયા આવવાનું થયું અને આ વડગામની અઢારે વર્ણો ભેગી થઈ, બધા જ સમાજના આગેવાનોથી લઈને યુવાનો, આપ સૌના ચહેરા ઉપર જે ખુશી હતી અને જે વિશ્વાસ હતો, આ જ વિશ્વાસથી હું ગુજરાતના દૂષણોની સામે લડું છું ને લડતો રહીશ.